દિવસ ત્રીજો, સવારના આઠ વાગે.
Step one, wake up early, gonna rise with the sun. Step two, get some good, some food in you. Step three, think real hard about what you wanna be. Step four, f everybody, just do your thing.
Wake up, today's gonna be a good day. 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 Wake up, today's gonna be a good day.
I want it. I want it.
સવારના દસ વાગે.
જો જો બધા જુઓ જલ્દી, આ Jojo છે ને બધાની કોણ ભંભણી કરે છે. મને લાગે છે આપણું જ પંચાયત કરવા બેઠો છે. એ લાડુ બોલ, તમે તો મોટા છો, તમે તો કોક બોલો.
મોટી છું ને એટલે જ ચૂપ છું ભાઈ, બધું સમજુ છું. અને તું રેવા દેજો હવાર હવારમાં, કાલના તું ટેટા ફોડે ને મને ખબર છે. હવે કઈ હળી કરતો નહીં, હજુ ચાય નથી પીધી હવારની, શાંતિ રાખજે.
લો બોલો, આ લાડુ બુન તો લાડવા જેવા છે, ગમે તે બાજુ ગગડ, કઈ સમજતા જ નહીં ને.
એ Lori, તું શાંતિ રાખ ને ભાઈ. આ કાલે તું હરગાવાનો હતો એ લાડુ બેને જ ઠાયરું છે. હા, અને હવે અત્યારે તારે રોકેટો હરગાવાશે.
જો જો પેલો જો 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 પાછો ફીફી કરે છે. લખા, આ Jojo તારી જ પંચાયત કૂટે છે, જો તારી જ વાતો કરે છે. અને આ બાજુ જોવો જો.
એટલે એ પણ મારી વાતો હું લેવા કરે ઈ?
એટલે કરો જ ન. આ ગઈકાલ રાત્રે તે હું કીધું, જો જગ્યા મળે જઈને ઊંઘી જાઓ, એટલે એના મગજમાં રહી ભરાઈ છે. એટલે જો તારી પંચાયત કરો, જો જો તારી.
કાલ રાત્રે કોને મચ્છરો વધારે કરડ્યા હતા?
હા, બહુ કઈટેલા, મને તો મોટા મોટા ઢીંચા થઈ ગયા. બોલ, એ તને કઈટેલા?
મને બે મચ્છર કરડવા આયા હતા બોલો, પણ હું તો પપ્પાની પરી, મચ્છર થી ના ડરી અને બે મચ્છરની વચ્ચેથી ફુર કરતી નીકળી ગઈ.
બોલો, આટલા જાડા થઈને વચ્ચેથી નીકળી ગયા.
કરો જો જો તારી હમું જો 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 જો, સાચી વાત ને? જો જોવો છે ને.
अरे यार, तुम लोग मुझे इसमें मत घसीटो, मुझे मेरा काम करने दो।
લખા, આ જો જો જો, પેલો જો જો તને જોઈને ફી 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 કરી રહ્યો છે. મને તો રહેવાતું નહીં. અને તું ચમ બીવાઈ ગયો છો આટલો એનાથી? કોક બોલ ભાઈ, જો.
હસવાની વાત નથી પડી. આ લખો અને લો
રી આખું બોલ, સારું ના લાગે.
આ લોકો જો અહીંયા પહેલા આયા છે ને એટલે સારા સારા બેડ ઝડપી લીધા છે અને આપણાના ખૂણામાં નાખ્યા.
અરે ખૂણામાં તો કેવા કેવા અવાજ આવતા હતા આજે.
ઈ તો ખૂણાની બા- બાજુમાં બાથરૂમ છે એટલે ભરમભૂત અવાજ આવતા હતા.
લાગે છે કોઈનું પેટ બગડ્યું હશે.
હા.
પણ આ બધું આ ત્રણ એલ ના લીધે થયું છે.
ત્રણે
લખો, લાડુબેન અને લો
રી.
એટલે એ હું બીવાઈ ગયો છું? કોનાથી બીવાઈ ગયો છું? કોનાથી બીવાઈ ગયો છું?
કુણાથી તો પેલા જોજો થી, એટલે ટાઢો થઈને બેઠો સવાર.
જોજોથી? અને હું?
હા.
ઉભો રે.
જા જા, જલ્દી જા, કોક કર, બોલ.
એટલે એ શેના દાંત કાઢો છો ક્યાં ના હે તમે લોકો?
હા તો દાંતે ના કઢાય.
પણ મારી ઉપર દાંત કાઢવાનું શું છે?
હા, કોને લખેલું કે તારી ઉપર જ દાંત કાઢ્યા અમે?
ઓ ભાઈ, તમારું નામ લીધું અમે?
તો
સેમ, હવે મજા પડશે, હવે જોવાની મજા આવશે. જો શું.
જો ભાઈ, તારી પર નથી હશે.
તું મારી પર જ હૈસો છે.
હા, બોલ બોલ બોલ, હજુ કોક બોલ. આમ જો.
એ ભાઈ, આ તારું ઘર નથી, મોટા બોસ નું ઘર છે. અમે કઈ પણ કરીએ તો
હા, પણ
અને પેલા એટલે પેલા એટલે
અરે કોઈ પર પર હસવાનું ના ના, કોઈ પણ એ જા જા ભાઈ, બહુ સુધારો હો.
પણ હસીશું જા. અરે ભાઈ, તું તારું ઘર ચાલ જા હવે.
ના, બંધ થઈ જા તું.
કીધું તારા પર હસતા હતા, હા?
તમારું ગ્રુપ બનાવ્યું છે તો અમે અમારું નહીં બનાવીએ?
એ ટોકડી, તું ટોકડી બંધ થા.
એ તોતડી વાળા.
એ બંધ થઈ જા. શું છે તારે?
પણ તારે શું કરવું
આવી ગયા છે.
અલે હું છે, હું આ રાતનો આવ્યો તો અમે ચગી પડ્યો છો.
એ રાતનો આવ્યો વાળી, હરખા જવાબ આપને. મારું નામ શું કરાવે છે?
અરે હું તમે વચ્ચે બોલશો જ નહીં.
હા, ટોટડી
એ બોલ, અને તું વચ્ચે બોલતી અને તું તો વચ્ચે બોલતી જ નહીં. આ જાણો તો આઈ છું, સુરત થી આઈ છું, ફલાણા થી આઈ.
એ બસ, બંધ કર, બંધ કર, તું તો બંધ જ રહેજે.
એ બોલ, બંધ થઈ જાય. પરી પરી પરી.
એ ચડ્ડી માં રે ભાઈ, ચડ્ડી માં રે. હમણે એક ફૂંક મારી ને તો ઉડાડી દઈશ હમણાં.
એટલે પણ મને બોલવા દે તો ને.
તો પછી
આમ આગી નો રે, આગી નો. હું છે તારે? આયા બોલ.
અરે હવાર છે, હવાર છે, હવાર.
હવાર છે તો મને ખબર છે હવાર છે.
હવે જા, જા હવે.
હવે આપણે નહીં બોલવું. લાડુ.
શાંતિ રાખો ને, હરગાયું તે શાંતિ થઈ ગઈ.
અ ભાઈ, શાંતિ રાખો કે બાપા, હવાર હવારમાં હજુ આ હું તમે ચા પી
એમને કહી દો અમારું નામ ના લે.
એટલે ભાઈ
બટા કીધું ને, બોલો. અરે હું આવી છું, તમે તમારું અરે હાનું
એ ચૂપ ના આવે તો.
તો ઝઘડા કરે.
પણ આયા મારું આની હારે હાલતું તો તું ક્યાં એનું નામ લે?
આ એ ને ને જોઈ લઈશું બધાને.
તો
જરાક વાર ચા બનાવવા ગઈ એટલામાં તો હરી પડ્યો અહીંયા.
ઓય
સવારમાં દાડો બગાડી દીધો સાડિયા.
ઓય એલ બેન, આ તમે સમજાઈ દેજો.
બપોરના ત્રણ વાગે.
આ તો સારું રહ્યું ને સવાર.
હમ
પાછી પાછી થઈ છે.
બોલાય કેમ છે?
ખબર નહીં મોટા બોસે છે ને બોલાય.
એ આયો અવાજ, આયો અવાજ, આયો.
હા હા હા, હું કેસ એ બોલ, શાંતિ રાખ.
પપ્પાની પરી, તમે એકાંત રૂમમાંથી પત્ર લાવી અને તમામ સદસ્યોને સંભળાવી દો.
શાંતિ રાખો. આયા.
ચિઠ્ઠી આવી છે.
ઓહો,
બધા સદસ્યો આવી ગયા છે, તો હવે આપણે ઘરમાં આગેવાનની જરૂર પડશે.
હા હા, એ જરૂર.
તો બધા તો બધા પોતાનો વોટ હવે આપશે અને જે સદસ્યને ઘરમાંથી વધારે વોટ મળશે એને આગેવાન બનાવવામાં આવશે. ગુડ લક મોટા બોસ.
સાંજના પાંચ વાગે.
I want it.
રાતના અગિયાર વાગે. ઘરના તમામ સદસ્યોને જણાવવાનું કે આગેવાન બનાવવા સૌથી વધારે વોટ લાડુબેનને મળ્યા છે, જેથી લાડુબેન ઘરના આગેવાન બની ગયા છે.
Thank you ઘરના બધા.
એ આ આ તો વોઇસ આપણે કર્યું નહીં ચાલુ.
Thank you મોટા બોસ, અને thank you ઘરના બધા જ સદસ્યોને કે જેમણે પણ મને વોટ આપ્યો છે. Thank you મારા પર વિશ્વાસ કરવા માટે. Thank you so much.